કેમ છો મિત્રો? હું છું મહેશ અને સ્વાગત છે તમારું MRT દિલસેમાં. મિત્રો, આજે આપણે લઈને આવ્યા છે એક સ્કોર્પિયો, જેમાં આપણે આખી ગાડીનો વિડીયો બનાવી અને તમારી આગળ શેર કરી દઈશું, જેની કન્ડિશન, એના ટાયરની કહો કે પછી અંદર કે બહાર ડેમેજ છે કે કલર છે કેવો છે કેવો નહીં, ગાડીની કન્ડિશન હાલમાં કેવી છે, એની તમામ માહિતી અમે વિડીયોમાં બતાવતા હોઈએ છીએ. વિડીયો થ્રુ તમને ગાડીની કન્ડિશન ખબર પડી જાય, જેથી કરી જો કોઈ પણ ભાઈ સ્કોર્પિયો લેવામાં ઇન્ટરેસ્ટેડ હોય અને કોઈ સ્કોર્પિયો ગાડી લેવાની હોય અને શોધતા હો, બરાબર, તો એ લોકો માટે સ્કોર્પિયો છે, જેની કિંમત શું છે, કેટલા ઓનર છે, લોન કેટલી થશે, કેટલી નહીં થાય, કેટલું ડાઉન પેમેન્ટ વગેરે જાણકારી હું એક નંબર પ્રોવાઈડ કરીશ, જેમાં તમે કોલ કરી અને જાણકારી લઈ શકો છો. આપણે અંદરથી પણ જોઈ લઈએ કે એની કન્ડિશન કેવી છે અને કેવી નહીં, જેથી કરી કોઈ પણ મિત્રએ જો ગાડી લેવાનો વિચાર હોય સ્કોર્પિયો, તો તમે જોઈ શકો છો એની અંદરની કન્ડિશન, જેથી કરીને તમે ગાડી લેવામાં સહેલાઈ રહે, તમારે એક અંદાજો લાગી જાય કે ગાડીની કન્ડિશન કેવી છે અને કેવી નહીં, જેથી કરી તમે ડિસિઝન લઈ શકો લેવી કે ના લેવી. અને જો વિચાર હોય સ્કોર્પિયો લેવાનો અને એમાં આ મોડલ અને જો વધારાની ડિટેલ જોઈતી હોય તો તમને એક નંબર, હું દરેક વિડીયોમાં અલગ અલગ નંબર હોતા હોય છે, તો તમને જે નંબર પ્રોવાઈડ કરું છું આ વિડીયોમાં એના પર તમે કોલ કરી અને વધારાની માહિતી લઈ શકો છો. મિત્રો, દરેક વિડીયોમાં હું કોઈ કહેતો નથી, પણ આ વિડીયોમાં કહું છું કે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો, જેથી કરીને હું કોઈપણ ગાડીનો વિડીયો બનાવું તો એ તમને આસાનીથી મળે અને જો તમે પણ તમારી મનપસંદ ગાડી મેળવી શકો આપણી ચેનલ થ્રુ, જેથી કરી તમે સબસ્ક્રાઈબ કરેલી હશે આપણી ચેનલ તો તમને વિડીયો પહેલાં મળી જશે. આ વિડીયોમાં હું ગાડીની પૂરેપૂરી કન્ડિશન તમને બતાવી રહ્યો છું, બરાબર. જે પણ ભાઈ મિત્રએ ગાડી લેવી હોય તો કોલ કરી અને વધારાની માહિતી લઈ શકે છે. અમારો હેતુ ગાડીની કન્ડિશન બતાવવાનો હોય છે, બરાબર. તો કોઈપણ પ્રકારનું એડવાન્સ પેમેન્ટ કરવું નહીં, ગાડી રૂબરૂ આવી જોવી ત્યાર પછી જ આગળની કાર્ય કરવું, જ્યાં એ અમારી રિક્વેસ્ટ છે. તો પ્લીઝ એકવાર ગાડી જોઈ લો તમે, એનું લુક અંદરથી બહારથી, બરાબર.